આગામી 9મી તારીખે ખૂબ મોટા પ્રમાણમાં અંદાજે 1 લાખથી વધારે કોળી સમાજના લોકોનું સમગ્ર ગુજરાતમાંથી કોળી સમાજના લોકો ઉપસ્થિત રહેવાના છે ને આ સંમેલન કરવા.
એ જગ્યાની અંદર અત્યારે જ સંમેલન કરવાનું કોઈ ખાસ કારણ વિછિયાની અંદર જ કેમ? કે વિછિયાની અંદર ઘનશ્યામ રાજપરાની આ ઘટના બની એટલા માટે ત્યાં કરવું જરૂરી છે કે પછી ત્યાં વધારે મજબૂતાઈથી લડી શકાય એટલા માટે ત્યાં કરવાનું છે?
ઘનશ્યામભાઈ સાથે એક પછાત અને ગરીબ પરિવારના ઘનશ્યામભાઈ વ્યક્તિ હોવાના નાતે એની વાત ઉપર કોઈ ધ્યાન આપ્યું નહીં કે એની રજૂઆત સાંભળી નહીં. એને લઈને પણ વિસ્તારના લોકો ખૂબ રોષ છે. એકને ગોળ અને એકને ખોળની નીતિ આ તંત્ર દ્વારા, પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા જે કરવામાં આવી છે એના લીધે ગુજરાતના સમગ્ર કોળી સમાજના લોકોમાં ખૂબ રોષ ભભૂકી ઉઠ્યો છે. અમારો koli samaj 75 75 વર્ષ પછી પણ ગુલામીમાં જીવતો હોય અને ગુલામની જેમ રહેતો હોય એવો અહેસાસ અત્યારે થઈ ગયો છે.
ભારતીય જનતા પાર્ટીના નેતા, તમે પણ એ ઓડિયો ક્લિપ કદાચ સાંભળી હશે થોડા સમય પહેલા જે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. એ ઓડિયો ક્લિપની અંદર એ કોળી સમાજના નેતાએ શું કહેવા માંગતા હતા? એ ધમકી આપતા હતા કે પછી એ શાંતિથી સમજાવટની વાત કરી રહ્યા હતા કે તમે ના કરો તો સારું એમ?
મારે આપના ટીવી ચેનલના માધ્યમથી Kuvarjibhai Bavaliya સાહેબ મારા વડીલ છે, મારા સમાજના અગ્રણી છે, એને મારે કહેવું છે કે બાવળિયા સાહેબ, ખરેખર આપ તો એક સમાજના નેતા છો, સમાજના આગેવાન છો અને આખો સમાજ તમને આદરથી જુએ છે, તમને માન સન્માન આપે છે અને આટલા વર્ષોથી આ વિસ્તારની અંદર તમને ખૂબ મોટા પ્રમાણમાં મત આપી અને ખૂબ મહેનત કરી અને તમને ઇલેક્શનો જીતાડે છે. ત્યારે ખરેખર આ વાત જે છે એ Kuvarjibhai Bavaliya સામેની નથી, કુંવરજીભાઈ બાવળિયાનો કોઈ વિરોધ કરવાની વાત નથી.
9 તારીખે આખી આ જ્યારે મહાસંમેલન યોજાશે એ મંચ ઉપરથી કયા પ્રકારની ચર્ચાઓ કરવામાં આવશે, કઈ રણનીતિ નક્કી કરવામાં આવશે?
ગરીબ માણસો છે, જે ગરીબ લોકો છે, જેની હારે અન્યાય અને અત્યાચાર હર હંમેશ થતા હોય, એ લોકો આવા કોર્ટ કચેરીથી કે પોલીસ ડિપાર્ટમેન્ટથી ડરતા હોય છે, એને ડરાવવામાં આવતા હોય છે, ધમકાવવામાં આવતા હોય છે. એને હિંમત આપીને, એને જાગૃત કરીને અને ખરેખર બંધારણના હક અને અધિકાર આપણો તમામનો જન્મસિદ્ધ અધિકાર છે, ફંડામેન્ટલ રાઇટ છે, ત્યારે આવી અવેરનેસ અને જાગૃતિ આપવા માટે આ સંમેલન યોજાવાનું છે. લાખોની સંખ્યામાં કોળી સમાજની બેન દીકરીઓ જે શિક્ષણ મેળવવાને બદલે આવી રીતે કાળી મજૂરી કરવા માટે બરબાદ થાય છે. આ એક આનું કારણ માત્ર ને માત્ર હાલની જે સરકાર છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એના નેતાઓનું પાપ છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર છેલ્લા કેટલાક સમયથી કોળી સમાજનું એક મહાસંમેલન યોજવાનું છે તેને લઈને ચર્ચા ચાલતી હતી. koli samaj ફરી એક વખત એક મંચ ઉપર થાય, એક આંદોલન કરે અને પોતાની માંગ સંતોષવા માટે સરકારની સામે લડત લડે, આ પ્રકારની ચર્ચાઓ છેલ્લા ઘણા સમયથી ચાલતી હતી. પરંતુ ક્યારે થાય ક્યારે ન થાય એ વચ્ચે હવે 9 માર્ચ 2025ની તારીખ પણ આવી છે, સ્થળ પણ આવ્યું છે અને આખી આ ઘટનામાં 5 જેટલી માંગો પણ મૂકવામાં આવી છે. મારી બાજુના ફ્રેમમાં તમને દેખાતા રાજુભાઈ સોલંકી કે જેઓ કોળી સમાજના અધ્યક્ષ છે, સીધી જ વાત તેમની સાથે કરવી છે એટલા માટે કેમ કે આખું આ આયોજન થઈ રહ્યું છે, આખી આ વાત જે થઈ રહી છે જેમાં સતત કોળી સમાજના લોકો માટે લડાઈ લડતા રાજુભાઈ સોલંકી અને તેમના પુત્ર બ્રિજરાજભાઈ સોલંકી કે જેઓ સતત લડાઈ લડી રહ્યા છે અને આ કાર્યક્રમની અંદર તેઓ પણ ઉપસ્થિત રહેવાના છે. કઈ કઈ માંગો છે તેમની, તેમની પાસેથી જ સમજીએ, તેમની સાથે જ વાતચીત કરીએ. રાજુભાઈ, પહેલા તો સ્વાગત છે તમારું ન્યૂઝરૂમમાં.
નમસ્કાર પ્રદીપભાઈ.
રાજુભાઈ, 9 માર્ચ 2025 1 લાખ કોળી સમાજના લોકો એકત્રિત કરવાની મુહિમ એ કોળી સમાજના આગેવાનોએ ઉપાડી છે. કેવા પ્રકારની તૈયારી અને કેવું આયોજન થશે? પહેલા તો
જી પ્રદીપભાઈ, ખાસ કરીને જે સવાલ પૂછ્યો છે, સમગ્ર ગુજરાતની અંદર જે ચકચાર ભર્યો જે કેસ છે, ઘનશ્યામભાઈ રાજપરા, જે કોળી સમાજના આગેવાન છે અને કોળી સમાજના જાગૃત એક નાગરિક પણ છે. આ ભાઈ જે છે એના ન્યાય અને અધિકાર માટે, હક માટે જ્યારે રજૂઆત કરવા ગયા, એને રજૂઆતો કરી, અધિકારીઓને રજૂઆતો કરી, ત્યારે અધિકારીઓએ એની વાત ઉપર ધ્યાન ન આપ્યું. એને જે ફરિયાદ કરી પોલીસ ડિપાર્ટમેન્ટ અને તંત્રને, એના ઉપર પણ આ અધિકારીઓએ કોઈ ધ્યાન ન આપ્યું. ત્યારે આ ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા કરી દેવામાં આવી છે અને એના અનુસંધાને વિછિયા વિસ્તાર, જસદણ અને વિછિયા વિસ્તારના કોળી સમાજના આગેવાનો લોકો આ ઘનશ્યામભાઈ રાજપરાની હત્યાથી એના પરિવારને ન્યાય અપાવવા માટે જ્યારે પોલીસ સ્ટેશન પહોંચ્યા ત્યારે એના ઉપર અશ્રુવાયુ અને લાઠીચાર્જ કરી અને કોળી સમાજના 90 જેટલા લોકો ઉપર ગંભીર ગુનાઓ દાખલ કર્યા, રાયોટિંગ અને 307 જેવી કલમો દાખલ કરી અને ગરીબ અને મજૂર વર્ગના જે કોળી સમાજના લોકો છે એની ઉપર અન્યાય અને અત્યાચાર થયો. ત્યાર પછી કોળી સમાજના ગુજરાતના ખૂણે ખૂણેથી જે આગેવાનો જે કોળી સમાજની ચિંતા કરે છે, આ તમામ લોકો ભેગા થઈ અને અલગ અલગ જગ્યાએ બેઠકો કરી અને આવનારા દિવસોમાં ગુજરાતમાં વારંવાર અવારનવાર બેન દીકરીઓ ઉપર હોય, કોઈ યુવાનો ઉપર હોય, પોલીસ દમન થતા હોય, આવા અનેક અત્યાચારો ભૂતકાળમાં થઈ ચૂક્યા છે. ત્યારે સમાજના જે આગેવાનો છે, ખરેખર સમાજની ચિંતા કરવા વાળા છે, આ લોકોએ ભેગા મળી અને એક નક્કી કર્યું છે કે આવનારા દિવસોમાં કોળી સમાજને જાગૃત કરવા માટે, કોળી સમાજના હક અને અધિકાર માટે, કોળી સમાજને ન્યાય અપાવવા માટે, કોળી સમાજના સર્વાંગી વિકાસ માટે આપણે કોળી સમાજનું એક મહાસંમેલન બોલાવવાનું છે. અને આ મહાસંમેલન જસદણ અને વિછિયા જે તાલુકો છે એ વિસ્તારની અંદર કરવાનું છે. ત્યારે આગામી 9મી તારીખે ખૂબ મોટા પ્રમાણમાં અંદાજે 1 લાખથી વધારે કોળી સમાજના લોકોનું સમગ્ર ગુજરાતમાંથી કોળી સમાજના લોકો ઉપસ્થિત રહેવાના છે ને આ સંમેલન થવાનું.
રાજુભાઈ, કોળી સમાજની સૌથી વધુ વસ્તી એ સૌરાષ્ટ્રના અલગ અલગ જગ્યાઓ પર જો જોવા જઈએ તો એ જસદણ અને વિછિયાની અંદર સૌથી વધુ પ્રભુત્વ પણ ત્યાં છે અને ત્યાં એટલા માટે જ તમારા જ સમાજના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પણ ત્યાં છે અને તેઓ હાલ મંત્રીની પદ પણ બિરાજમાન છે. એ જગ્યાની અંદર અત્યારે જ સંમેલન કરવાનું કોઈ ખાસ કારણ વિછિયાની અંદર જ કેમ? કે વિછિયાની અંદર ઘનશ્યામ રાજપરાની આ ઘટના બની એટલા માટે ત્યાં કરવું જરૂરી છે કે પછી ત્યાં વધારે મજબૂતાઈથી લડી શકાય એટલા માટે ત્યાં કરવાનું છે?
જી ચોક્કસ પ્રદીપભાઈ, જે ઘટના જે વિસ્તારની અંદર ઘટી છે, જે વિસ્તારની અંદર બની છે, તે જ વિસ્તારની અંદર ત્યાંના સ્થાનિક લોકો, સમાજના લોકો, અન્ય સમાજના લોકો આ જે ઘટના બની એનાથી ખૂબ જ નારાજ છે.
હમ હમ
અને સરકારની જે નીતિ છે, ખરેખર જે આ ઘનશ્યામભાઈ રાજપરા છે એ પોતે ન્યાય માટે ગયા હતા. એને અગાઉ પોલીસ ડિપાર્ટમેન્ટને પણ રજૂઆતો લેખિતમાં કરેલી છે કે એટલા એટલા લોકો દ્વારા મારા ઉપર જાનનું જોખમ છે, જીવનું જોખમ છે, મારા ઉપર જીવ હુમલો થવાની દહેશત મને છે, તો એના માટે થઈ અને મને સુરક્ષા મળે, મને રક્ષણ મળે.
હમ હમ
પરંતુ પોલીસ ડિપાર્ટમેન્ટ અને તંત્રએ આ ઘનશ્યામભાઈ રાજપરાની વાત ઉપર કોઈ ધ્યાન આપ્યું નહીં. અને ખરેખર ઘનશ્યામભાઈ રાજપરાની રજૂઆત હતી કે ભાઈ જે લોકોએ મારી ફરિયાદ કરી, મારી સરકારી જમીન ઉપર જે મેં મકાન બનાવેલું હતું મારા પરિવારને રહેવા માટે, એ રજૂઆતના આધારે તમે લોકોએ મારું મકાન તોડી પાડ્યું છે, બુલડોઝર ફેરવી દીધું છે.
હમ
પરંતુ મારા ધ્યાનમાં આવા ઘણા બધા મકાનો આ જ વિસ્તારની અંદર છે જે ગેરકાયદેસર છે, અસામાજિક તત્વોએ આ બનાવેલા છે. તો એના વિરુદ્ધમાં ઘનશ્યામભાઈએ લેખિતમાં રજૂઆત કરી, પરંતુ બબ્બે ત્રણ ત્રણ વર્ષ થયા હોવા છતાં તંત્રએ એ લોકોને કોઈ જાતની કાર્યવાહી કરી નહીં અને ઘનશ્યામભાઈની વાત ધ્યાન ઉપર લીધી નહીં. એટલા માટે ઘનશ્યામભાઈ સાથે એક પછાત અને ગરીબ પરિવારના ઘનશ્યામભાઈ વ્યક્તિ હોવાના નાતે એની વાત ઉપર કોઈ ધ્યાન આપ્યું નહીં કે એની રજૂઆત સાંભળી નહીં. એને લઈને પણ વિસ્તારના લોકો ખૂબ રોષ છે. એકને ગોળ અને એકને ખોળની નીતિ આ તંત્ર દ્વારા, પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા જે કરવામાં આવી છે, એના લીધે ગુજરાતના સમગ્ર કોળી સમાજના લોકોમાં ખૂબ રોષ ભભૂકી ઉઠ્યો છે. એને લઈ અને આગામી દિવસોમાં 9મી તારીખે વિછિયા અને જસદણ વિસ્તારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં સંમેલન થવા જઈ રહ્યું છે.
રાજુભાઈ, આખી આ ઘટનાની અંદર જે વિસ્તારમાં સંમેલન થવાનું છે ત્યાંના જ ભારતીય જનતા પાર્ટીના નેતા, તમે પણ એ ઓડિયો ક્લિપ કદાચ સાંભળી હશે થોડા સમય પહેલા જે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે, એ ઓડિયો ક્લિપની અંદર એ કોળી સમાજના નેતાએ શું કહેવા માંગતા હતા? એ ધમકી આપતા હતા કે પછી એ શાંતિથી સમજાવટની વાત કરી રહ્યા હતા કે તમે ના કરો તો સારું એમ?
જી, એ પ્રદીપભાઈ, ઓડિયો ક્લિપ બધાએ જ સાંભળી છે અને ઓડિયો ક્લિપ બહાર પડી છે. અને Kuvarjibhai Bavaliya સાહેબ અમારા જે રાષ્ટ્રીય નેતા છે, સમાજના આગેવાન છે, અખિલ ભારતીય કોળી સમાજના એ પ્રમુખ છે અને ખાસ કરીને કેબિનેટ મિનિસ્ટર પણ છે આ સરકારની અંદર. ત્યારે કુંવરજીભાઈ બાવળિયાએ જે રીતે જે અમારા સમાજના આગેવાન છે, પૂર્વ સરપંચ મનુભાઈ કરીને છે, એ વિસ્તારના જ છે, એમના સાથે જે ચર્ચા કરી એમાં કુંવરજીભાઈ નું કહેવાનું એમ થાય છે કે તમે આવું બધું કોઈ વસ્તુ કઈ કરવામાં, કારણ કે આવું કરવાથી તમને જ નુકસાન થવાનું છે, સરકાર સામે ધૂળ ન ઉડાડાય અને જો તમે આવું કંઈ કરશો તો આવનારા દિવસોમાં જે વિકાસના કામો હોય, જે યોજનાના કામો હોય એ અટકી જશે અને આવા કામ થશે નહીં. અને પછી હું હાથ ઊંચા કરી લઈશ એટલે હવે પછી તમારું કોઈ સાંભળવા વાળું નહીં રહે. આવી વાત કુંવરજીભાઈ બાવળિયાએ ઓડિયો ક્લિપમાં એમની સાથે કરી છે ફોનના માધ્યમથી. પરંતુ મારે આપના ટીવી ચેનલના માધ્યમથી Kuvarjibhai Bavaliya સાહેબ મારા વડીલ છે, મારા સમાજના અગ્રણી છે, એને મારે કહેવું છે કે બાવળિયા સાહેબ, ખરેખર આપ તો એક સમાજના નેતા છો, સમાજના આગેવાન છો અને આખો સમાજ તમને આદરથી જુએ છે, તમને માન સન્માન આપે છે અને આટલા વર્ષોથી આ વિસ્તારની અંદર તમને ખૂબ મોટા પ્રમાણમાં મત આપી અને ખૂબ મહેનત કરી અને તમને ઇલેક્શનો જીતાડે છે. ત્યારે ખરેખર આ વાત જે છે એ Kuvarjibhai Bavaliya સામેની નથી, કુંવરજીભાઈ બાવળિયાનો કોઈ વિરોધ કરવાની વાત નથી. આ સંમેલન છે એ માત્ર ને માત્ર સામાજિક સંમેલન છે અને આ સંમેલનના માધ્યમથી ખરેખર આ જે ઘનશ્યામભાઈ રાજપરા છે એના પરિવાર સાથે જે અન્યાય થયો છે, આ સિવાય આ ગામના, આ વિસ્તારના જે 93 લોકોને ખોટી રીતે 307 અને રાયોટિંગ જેવા ગંભીર ગુનાની અંદર એ લોકોને ફિટ કરી દેવામાં આવ્યા છે અને જેલ હવાલે કરવામાં આવ્યા છે, એની ઉપર ગંભીર ગુનાઓ લગાડવામાં આવ્યા છે, આના વિરોધમાં આ સંમેલન થવા જઈ રહ્યું છે. ત્યારે ચોક્કસ આ સંમેલન માત્ર ને માત્ર સરકારને એક રજૂઆત કરવા માટે, એક સરકારને મેસેજ આપવા માટે કે કોળી સમાજની ગુજરાતની અંદર શું તાકાત છે અને કોળી સમાજની સાથે હવે પછી અન્યાય અને અત્યાચાર થશે તો koli samaj શું કરી શકે છે એ દેખાડવા માટે પણ આ એક સંમેલનનું આયોજન છે. ત્યારે મારે ખાસ કરીને કુંવરજીભાઈ બાવળિયાને કહેવું છે કે આ સંમેલન કોઈનું વ્યક્તિગત વિરોધ માટે નથી, માત્ર ને માત્ર કોળી સમાજની હક અને અધિકાર માટે, એના ન્યાય માટે અને આવનારા દિવસોમાં koli samaj સાથે જે ભૂતકાળમાં થયેલા જે ઘટનાઓ છે, જે બનાવો છે, જે અત્યાચારો છે, જે દમન થયેલા છે પોલીસો દ્વારા, આવા ભવિષ્યમાં ન થાય એના માટે થઈને આ સંમેલન છે. લોકોને જાગૃત કરવા માટેનું સંમેલન છે, કોળી સમાજને સંગઠિત કરવા માટેનું આ સંમેલન છે. ત્યારે ખાસ આપની ટીવી ચેનલના માધ્યમથી હું દરેક નેતાઓને કહું છું, કોઈ પણ નેતા સાથે આમાં વ્યક્તિગત કોઈ વિરોધ કે વાંધો નથી.
રાજુભાઈ, આમંત્રણ આપવામાં આવ્યું છે તમામ રાજકીય પક્ષના નેતાને?
પ્રદીપભાઈ, ખાસ કરીને આ એક જાહેર મંચ છે, સામાજિક મંચ છે. koli samaj, કોળી અને ઠાકોર સમાજના તમામ લોકો, કોળી અને ઠાકોર સમાજની 38% વસ્તી આ ગુજરાતની અંદર, એટલે કે સૌથી વધારેમાં વધારે જો કોઈ મોટો સમાજ હોય તો કોળી અને ઠાકોર સમાજનો મોટામાં મોટો સમાજ છે. અને કોળી અને ઠાકોર સમાજનું મહત્વ ગુજરાતના પોલિટિક્સમાં ખૂબ જ મહત્વનું છે. ત્યારે કોળી અને ઠાકોર સમાજ ઉપર જ્યારે અત્યાચાર ને અન્યાય થાય, આટલા આટલા નેતાઓ રાજકીય ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે સરકારનું પ્રતિનિધિત્વ કરતા હોય ત્યારે આવા અન્યાય ને અત્યાચારો થાય એ બિલકુલ પ્રદીપભાઈ સહન કરી લેવાય નહીં અને સહન કરી લેવાનું પણ નથી. ત્યારે મારે એટલું જ કહેવું છે કે ખરેખર આ નેતાઓની શું મજબૂરી છે એ મને સમજાતું નથી કે ખરેખર અત્યારે તમારી ફરજમાં આવે છે, લોકોને આપની પાસે અપેક્ષા હોય, લોકોને જ્યારે જ્યારે એની ઉપર અન્યાય અને અત્યાચાર થાય, જ્યારે જ્યારે એની ઉપર જુલમ થાય, જ્યારે જ્યારે આ લોકોના હક અને અધિકારની વાત આવે ત્યારે આ સમાજના લોકોને આપની પાસે અપેક્ષા હોય છે. પરંતુ મારે પ્રદીપભાઈ આપના માધ્યમથી કહેવું છે, આપની ચેનલના માધ્યમથી કહેવું છે કે નેતાઓ બે પ્રકારના હોય છે.
હમ
એક તો ખરેખર નેતાઓ સમાજ માટે ચિંતા કરવા વાળા નેતાઓ હોય છે, સમાજના કામ કરવા માટેના નેતાઓ હોય છે, સમાજના ઉત્થાન માટે, સમાજના પ્રગતિ માટે, એના વિકાસ માટે નેતાઓ રાત દિવસ મહેનત કરતા હોય છે, ચિંતા કરતા હોય છે.
હમ હમ
અને એક પ્રકારના નેતા એવા હોય છે કે જેઓ માત્ર ને માત્ર સમાજનો ઉપયોગ કરીને સમાજનું રાજકીય અને સારી રાજકીય શોષણ કરીને એનો રાજકીય ઉપયોગ કરીને સત્તા સ્થાને બિરાજીને સત્તા સ્થાન ઉપર જઈ અને જ્યારે જ્યારે સમાજના લોકોને આવી ઘટનાઓ બને, આવા અન્યાય અને અત્યાચાર થાય, ગેરબંધારણીય અત્યાચારો થાય, હું તો પ્રદીપભાઈ એટલું કહીશ કે આ દેશની અંદર આ દેશ આઝાદ થયો એને 75 75 વર્ષ થઈ ગયા.
હમ હમ
પેલા મોગલોના શાસનમાં આ દેશ ગુલામ હતો, ત્યાર પછી અંગ્રેજોના શાસનમાં દેશ ગુલામ હતો.
હમ હમ
અને આજે પણ હું એમ કહું છું કે અમારો koli samaj 75 75 વર્ષ પછી પણ ગુલામીમાં જીવતો હોય અને ગુલામની જેમ રહેતો હોય એવો અહેસાસ અત્યારે થઈ ગયો છે.
હમ હમ હમ
એટલા માટે આ સંમેલન ખૂબ જરૂરી છે, લોકોને જાગૃત કરવા ખૂબ જરૂરી છે. અને ખાસ કરીને ગુજરાતની અંદર koli samaj અને અન્ય પછાત સમાજના જે પરિવારો છે, જે લોકો છે, એ ગુલામોની જેમ એટલા માટે જીવે છે કે સરકાર દ્વારા કોઈ જાતની આ લોકો પ્રત્યે સંવેદના નથી, લાગણી નથી, ચિંતા નથી.
હમ હમ
કારણ કે આખા ગુજરાતની અંદર ખૂણે ખૂણે, ગામડે ગામડે, શહેરના ખૂણે ખૂણે દારૂની ભઠ્ઠીઓ ચાલુ છે, દારૂના હાટડાઓ ચાલુ છે.
હમ હમ
દેશી દારૂ પી આ ગરીબ પરિવારના યુવાનો મૃત્યુ પામે છે. આના પરિણામે આ યુવાનો મૃત્યુ પામે, એની પત્નીઓ નાની નાની ઉંમરમાં વિધવા થાય છે.
જી
આના લીધે એના બાળકો જે નાના નાના ફૂલ જેવા બાળકો હોય, ભણવા અને રમવા જેવી ઉંમર હોય, આ બાળકોને મજબૂરીથી, લાચારીથી આ બહેનોએ મજૂરી કરવી પડે છે, કાળી મજૂરી કરવી પડે છે. અને એના બાળકોને ભણાવવાને બદલે એના બાળકોને રમવાની ઉંમરમાં એને પણ નાની નાની ઉંમરે બાળ મજૂરીએ વળગાડી દેવા પડે છે. આ પરિસ્થિતિનું નિર્માણ ગુજરાતની અંદર પછાત સમાજનું અને koli samajનું છે. લાખોની સંખ્યામાં કોળી સમાજની બેન દીકરીઓ જે શિક્ષણ મેળવવાને બદલે આવી રીતે કાળી મજૂરી કરવા માટે બરબાદ થાય છે. આ એક આનું કારણ માત્ર ને માત્ર હાલની જે સરકાર છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એના નેતાઓનું પાપ છે.
હમ
અને ભ્રષ્ટ જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે, આવા બુટલેગરોને ખુલ્લેઆમ દારૂ વેચવાનો પરવાનો આપે છે અને આ ખાડા કાન કરે છે અને હપ્તાખોરી કરે છે. આ ચોક્કસપણે મારે કહેવું છે કે આ જે સરકાર છે એના રાજની અંદર આ ગરીબો છે, આ મજૂર વર્ગના લોકો છે, અશિક્ષિત લોકો છે, એની કોઈ સલામતી નથી. એ હંમેશને માટે આ સરકારના રાજની અંદર ગરીબ જ રહેવાના છે.
રાજુભાઈ, અત્યારે કોળી સમાજની સાથે જે ઘટનાઓ બની રહી છે, આપે કહ્યું કે કોળી સમાજની સાથે અન્યાય અને અત્યાચાર થઈ રહ્યો છે, તો અન્યાય અને અત્યાચાર થઈ રહ્યો છે, તો કેટલા એવા મોટા કોળી સમાજના આગેવાનો છે જે રાજકારણ સાથે જોડાયેલા છે, રાજનીતિની અંદર છે. શું આગામી સમયની અંદર koli samaj એ વિધાનસભાની ચૂંટણી આવે અથવા તો લોકસભાની ચૂંટણી હવે આગામી 5 વર્ષ બાદ આવે ત્યારે કોળી સમાજના કોઈ વ્યક્તિનું પ્રતિનિધિત્વ નક્કી કરે તો સમાજના આગેવાનો સાથે પહેલાં ચર્ચા કરે અને ત્યારબાદ તેમને ટિકિટ આપે, આ પ્રકારનું કોઈ આયોજન કરવામાં આવશે, આ પ્રકારની કોઈ વાતચીત કરવામાં આવશે કે જેથી સમાજને જ્યારે જરૂર પડે ત્યારે રાજકીય પક્ષના નેતા એ સમાજની સાથે ઊભા રહે, ન કે કુંવરજી બાવળિયાની જેમ જવાબ આપે?
પ્રદીપભાઈ, વાત એવી છે કે ખરેખર જ્યારે જ્યારે ઇલેક્શન આવે ત્યારે સમાજના નેતાઓ, ઘણા મોટાભાગના નેતા ખરેખર ઇલેક્શન જીતવા માટે સામ દામ દંડ ભેદની નીતિઓ અપનાવે છે. સમાજ તો સમજે જ છે, કારણ કે આ વર્ષોથી આ પરંપરા ચાલી આવે છે. આ કઈ વિછિયાની એક ઘટના નથી પ્રદીપભાઈ, ગુજરાતમાં અનેકો ઘટના હું તમને ગણાવી શકું. બેટી બચાવો બેટી પઢાઓનો હું તમને એક એક્ઝામ્પલ આપું. કૃપાલીબેન ડોળસ, ગોરખી, તળાજા તાલુકાના ગોરખી ગામની એક દીકરી કોલેજની અંદર હોસ્ટેલની અંદર અભ્યાસ કરતી હતી. પ્રદીપભાઈ, એનો મૃતદેહ અગાસીના પાણીના ટાંકાની અંદરથી મૃતદેહ મળ્યો. કોઈ સંજોગોમાં આ દીકરીનો મૃતદેહ જે મળ્યો એને આત્મહત્યામાં ખપાવી દેવામાં આવ્યો પ્રશાસન દ્વારા, પોલીસ દ્વારા અને ત્યાંના સંસ્થાના સંચાલકો દ્વારા. કોઈ પણ સંજોગોમાં 10 જેટલા મુદ્દા એવા છે, પોઈન્ટ એવા છે કે કોઈ એમ ન કહી શકે કે આ દીકરીએ આત્મહત્યા કરી છે, એની હત્યા જ થઈ છે. પ્રદીપભાઈ, દુઃખની વાત એ છે, આશાસ્પદ યુવતી, ખેડૂત પરિવારની દીકરી, ગરીબ પરિવારની દીકરી, આ વાળુકડ ગામની જે સંસ્થા છે એની અંદર રહેતી હતી ને અભ્યાસ કરતી હતી, એનો મૃતદેહ પાણીના ટાંકામાંથી મળ્યો. એની યોગ્ય તપાસ કરવામાં ન આવી, એના મૃતદેહને એના મૃત્યુને આત્મહત્યામાં ખપાવી દેવામાં આવી. આજ સુધી એને પરિવારને ન્યાય મળ્યો નથી. પરંતુ દુઃખની વાત એ છે કે અમારા એક પણ નેતાએ, સિંગલ નેતાએ, આજે ગુજરાતની અંદર 40 જેટલા ધારાસભ્યો, સંસદ સભ્યો અને મિનિસ્ટરો છે, ત્યારે આ કિસ્સાની અંદર, આ ઘટનાની અંદર એક પણ નેતાએ મોઢામાંથી એક શબ્દ પણ બોલ્યો નથી કે કોઈ પણ જાતનું સ્ટેટમેન્ટ કે નિવેદન આપ્યું નથી. એ તો ઠીક છે, પરંતુ આ દીકરી જે કૃપાલીબેન ડોળસિયા નામની યુવતી, એનું જે મૃત્યુ થયું, એના પરિવારજનોને ટેલિફોનિક કોઈ પણ જાતની વાતચીત કરીને એની પૃચ્છા કે એની ખબર અંતર પણ પૂછવામાં આવ્યા નથી. તો આ ખૂબ મોટી શરમજનક બાબત અમારા સમાજ માટે અને ગુજરાતના પોલીસ ડિપાર્ટમેન્ટ માટે છે, આ સરકાર માટે છે. એટલા માટે આવી તો અનેકો ઘટના છે. ત્યારે ખરેખર સમાજે હવે જાગૃત થવાની જરૂર છે, જાગી જવાની જરૂર છે. જમણવાર કરાવે, દારૂ પીવડાવે, પૈસા આપે, આવી લોભ લાલચમાં આવ્યા વગર મારો તો એક આહવાન છે, મારો તો એક મેસેજ આપના ટીવી ચેનલના માધ્યમ છે કે ખરેખર તમને રેશન આપશે, જમાડશે, જમવાનું આપશે, 500 રૂપિયા આપશે, 1000 રૂપિયા આપશે, દારૂ પીવડાવશે, પરંતુ આવા નેતાઓને ચૂંટીને તમે ઉપર મેકલશો તો તમારા આવનારી પેઢીનું, તમારા બાળકોનું આમાં કોઈ ભવિષ્ય નથી. પરંતુ તમારા સમાજની, તમારા પરિવારની ચિંતા કરવા વાળો, તમારા સમાજની ચિંતા કરવા વાળા નેતાને ખરેખર તમે ચૂંટીને ઉપર મેકલશો તો આવનારા દિવસોમાં તમને દારૂ નહીં મળે, તમને પૈસા નહીં મળે, તમને જમવાનું નહીં મળે, ખાવાનું નહીં મળે. આ બધું તો તમને ટેમ્પરરી ચૂંટણી ઉપર જ મળવાનું છે, પરંતુ તમારા બાળકોનું, તમારા પરિવારનું ભવિષ્ય, એનું સ્વાસ્થ્ય, એનું આરોગ્ય, એનું એજ્યુકેશન, એનું શિક્ષણ, એનું રોજગારી, આ બધાની ચિંતા કરવા વાળો હોય એવા નેતાને તમે જીતીને ઉપર મેકલજો. નહીં કે મિયાની મીંદડી ગળામાં કૂતરાની જેમ પટ્ટા પહેરીને બેસી રહે અને બોલતા ડરે એવા નેતાને ચૂંટીને ક્યારેય તમે મેકલતા નહીં. આવો એક હું એક સંદેશ આપની ટીવી ચેનલના માધ્યમથી આપવા માંગુ છું આ કોળી સમાજના લોકોને અને પછાત સમાજના લોકો.
રાજુભાઈ, એક અંતિમ સવાલ આપને પૂછવો છે. 9 તારીખે આખી આ જ્યારે મહાસંમેલન યોજાશે એ મંચ ઉપરથી કયા પ્રકારની ચર્ચાઓ કરવામાં આવશે, કઈ રણનીતિ નક્કી કરવામાં આવશે? કેમ કે કોઈ પણ સંમેલન થાય, કોઈ પણ આંદોલન થાય, એવી ઘટનાઓ તો ક્યારેય બની જ નથી કે એક દિવસ તમે સંમેલન કરો અને સવારે સંમેલન થાય તો સાંજે સરકાર તમારી માંગ સ્વીકારે. સંમેલન અને આંદોલન લાંબુ ચાલવાનું છે, તો 9 તારીખે કોઈ રણનીતિ ઘડવામાં આવશે કે આગામી સમયમાં કેવી લડત લડવામાં આવશે, કયા પ્રકારની રણનીતિ નક્કી કરવામાં આવશે?
જી પ્રદીપભાઈ, હાલ અમારી એક ટીમ બની છે, એક કમિટી બની છે. સમગ્ર ગુજરાતના કોળી સમાજના જે ચિંતિત લોકો છે, ખરેખર જેને રાજકારણ કરતા સમાજના ઉત્થાનમાં, સમાજના વિકાસમાં, સમાજની પ્રગતિમાં, સમાજના એજ્યુકેશનમાં, વ્યસન મુક્તિમાં, અંધશ્રદ્ધા અને કુરિવાજોને તિલાંજલિ આપવામાં જેને રસ છે, દરેક સમાજ સાથે કદમથી કદમ અને ખભાથી ખભો મિલાવી અને અમારા સમાજની પ્રગતિ થાય, અમારો સમાજ પણ ખૂબ આગળ વધે, આ દુનિયાની સાથે કદમથી કદમ મિલાવીને ચાલી શકે, એના માટે જે ચિંતા કરવાવાળા લોકો છે એની એક કમિટી બની છે. અને આવનારી 25 તારીખે જસદણની અંદર અમે લોકો એક બેઠક બોલાવી છે. આ બેઠકની અંદર અમે આની રણનીતિ બનાવવાના છીએ અને બધાના મંતવ્યો લઈ, સૂચનો લઈ અને આવનારા દિવસોમાં સંમેલનમાં કઈ રીતે આયોજન કરવું, કઈ રીતે સંમેલનને સફળતા અપાવી, કઈ રીતે સંમેલનની રણનીતિ બનાવી અને કયા મુદ્દા ઉપર ચર્ચા કરવી, અને આગામી દિવસોમાં સંમેલન પત્યા પછી પણ જે અમારી એક લીગલ ટીમ બની છે, પરમેનન્ટ આ લીગલ ટીમ આ સમિતિનું કામ કરશે, સમાજનું કામ કરશે. ગરીબ માણસો છે, જે ગરીબ લોકો છે, જેની હારે અન્યાય અને અત્યાચાર હર હંમેશ થતા હોય, એ લોકો આવા કોર્ટ કચેરીથી કે પોલીસ ડિપાર્ટમેન્ટથી ડરતા હોય છે, એને ડરાવવામાં આવતા હોય છે, ધમકાવવામાં આવતા હોય છે. એને હિંમત આપીને, એને જાગૃત કરીને અને ખરેખર બંધારણના હક અને અધિકાર આપણો તમામનો જન્મસિદ્ધ અધિકાર છે, ફંડામેન્ટલ રાઇટ છે, ત્યારે આવી અવેરનેસ અને જાગૃતિ આપવા માટે આ સંમેલન યોજાવાનું છે. અને આવનારા દિવસોમાં જે કોઈ ગામની અંદર, જે શહેરની અંદર, આખા ગુજરાતમાં ક્યાંય પણ આવી ઘટના બનશે તો આ અમારી સમિતિ છે એના માટે અવાજ ઉઠાવશે, એની માટે લડશે, જે લેવલે લડવું પડે એ લેવલે લડશે. એના માટેની આ અમારી ટીમ બની છે. અને 25મી તારીખે જ્યારે અમારી આ બેઠક છે ત્યારે આ તમામ મુદ્દાઓની ચર્ચાઓ વિસ્તૃત થવાની છે અને જે સંમેલન થવા જઈ રહ્યું છે એની પણ ચર્ચા વિચારણા થવા જઈ રહી છે.
બિલકુલ, આભાર રાજુભાઈ અમારી સાથે જોડાવા બદલ અને આખી આ ચર્ચા કરવા બદલ. તો ગુજરાતની અંદર આગામી 9 માર્ચના રોજ વધુ એક આંદોલનના એંધાણ ભડકાઈ રહ્યા છે. આ આંદોલન એટલા માટે કે કોળી સમાજના આગેવાનો એક મંચ ઉપર એકત્રિત થઈ રહ્યા છે અને એક થવાનું કારણ એ કે છેલ્લા કેટલાક સમયથી ગુજરાતની અંદર કોળી સમાજના લોકો ઉપર જે અત્યાચાર અને અન્યાય થઈ રહ્યો છે તેની લડત લડવા માટે આ એક આંદોલન એ વેગવંતુ બની રહ્યું છે. આગામી સમયમાં આ આંદોલન થકી અલગ અલગ કમિટીઓ બનાવવામાં આવશે કે જેમાં સમાજના યુવા હોય એ યુવાનો શિક્ષણ પ્રત્યે આગળ વધે તો શિક્ષણની એક સમિતિ બને, એ એવી સમિતિઓ બને કે જે કાયદાકીય રીતે જે કોળી સમાજના એ મધ્યમ વર્ગીય પરિવાર કે જે કાયદાકીય લડત ન લડી શકતો હોય એ પણ લડત લડે એ પ્રકારની કાયદાકીય કમિટીઓ પણ બનાવવામાં આવશે. એ પ્રકારે અલગ અલગ કમિટીઓ બનાવી અને આગામી સમયની રણનીતિઓ નક્કી કરવામાં આવશે અને સતત એ સરકાર સામે પોતાની માંગોને લઈને અવાજ પણ ઉઠાવતા રહેશે. તમારું શું માનવું છે અમારી આ વાતને લઈને અને સાથે જ જે આખી આ ઘટના બની રહી છે, 9 માર્ચના રોજ એક મહાસંમેલન થઈ રહ્યું છે, એક આંદોલન થઈ રહ્યું છે, તેને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.